હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તમાંના એક એવા ગોલીડા ગામના રૂપબાઈનું આખ્યાન સાંભળીશું. ગોલીડા ગામે એ સરદાર ધામની નજીક જ આવેલું છે. આ ગામના રૂપબાઈ એને મહારાજની પોતાના ગામમાં પધરામણી કરાવી હતી અને મહારાજ પાસે વિદાય વખતે માંગ્યું હતું કે પોતાના ગામના સીમાડામાં કદીએ જમદૂત ન પ્રવેશી શકે. હે વાલા હરિભક્તો, આ કેવા મહાન ભક્ત હશે કે જેમણે પોતાના મોક્ષ અને કલ્યાણનું તો વિચાર્યું, પણ આખા ગામના મોક્ષ અને કલ્યાણનું પણ વિચાર્યું. તથા એના ચાર પુત્રોમાંથી બે દીકરાઓ તો સાધુ થઈ ગયા હતા, જેમના નામ રાઘવાનંદ સ્વામી અને વિશ્વાત્માનંદ સ્વામી છે. અને એમના દીકરાઓએ જમદૂત જોઈને પોતાના ગામમાં જમ આવતા જોઈને પ્રવેશ કરવા ન દીધો હતો અને માર મારીને ભગાડી મૂક્યા હતા. તો ચલો આપણે સૌ કોઈ સાથે મળીને આવા મહાન નારી રત્ન ભક્ત એવા ગોલીડા ગામના રૂપબાઈનું આખ્યાન સાંભળીએ. હે વાલા હરિભક્તો, સરદાર ગામ તો રામાનંદ સ્વામીની તપ અને ધર્મની ધૂણી. આ ભૂમિએ સત્સંગ અને સદાવ્રતની જોડી નિરંતર ફરતી રહી છે. એની પાસે રાતે રાણ જેવું ગામ એટલે ગોલીડું ગામ. એમાં રહેતા ભરાડ જ્ઞાતિ રાજગોર બ્રાહ્મણ. એ કુટુંબ નાનું પણ રાયનો દાણો હો. લોકો તેના ધર્મ નિયમ જ્ઞાન સદાચાર જોઈને તેને રામજી મહારાજના હુલામણા નામે આ પંથકમાં ઓળખતા. એના તો ધર્મની ધજાના વાવટા ફરકે. એ સેવાને એના પત્ની રૂપબાઈ પણ તેનાથી જરાય નીચે ન ઉતરે. સાધુની સંતોની સેવામાં એ આખા પંથકમાં પંકાય. સાધુ સંતો ગોલીડામાં આવે એટલે એના ઘરનું જ પૂછે. આવી પ્રશંસા રામાનંદ સ્વામીએ સાંભળી. તે પણ મુક્તાનંદ સ્વામી સાથે આવેલા. અરે, એની શ્રદ્ધા અને સેવાનું બળતું જુઓ. જગન્નાથપુરીથી દ્વારકા સુધી તેમણે બંને દંડવત પ્રણામ કરતા તીર્થયાત્રા કરીને આ પંથકમાં તેમનો ડંકો વગાડી દીધો. એ વાત સાંભળી રામાનંદ સ્વામી આવેલા ત્યારે એનું આદરપૂર્વક સન્માન થયેલ અને 2 દિવસ સંતો સહિત અહીં રોકાયેલા. એ વર્ષે થોડા વર્ષોએ રામજી મહારાજ અક્ષરધામવાસી થયા. તેમના 4 પુત્રો ભીમ, રાણો, વશરામ અને રાઘવ. મોરના ઈંડાને ચિત્રામણ થોડું હોય? એ ચારેય પણ માતા પિતાના પંથે ચાલ્યા. શ્રદ્ધા ભાવે સાધુ સંતોની સેવામાં રહે અને માતા રૂપબાઈના કહ્યા પ્રમાણે પગલાં ભરે. આ સ્મૃતિમાં ગામ આખું આજે વર્ષો વીત્યા પછી સત્સંગ સભામાં બેસીને જૂની વાતો ઉખેડી બેઠું હતું. આ ગોલેડાની કીર્તિના કળશ ગઢડા સુધી કેમ ઝળહળે છે એ વિશે વાતો મંડાણી. મંડાણ મંડાતા જ જૂનવાણી એકાદ બે ભાભલાઓએ હૈયામાં સંઘરી રાખેલી સ્મૃતિને દાબડી ઉઘાડીને નવી પેઢીને કહેવા માંડ્યું. એક દિવસ વાળું પાણી થઈ રહ્યા પછી રૂપબાઈ અને તેમના દીકરા ધર્મ ધ્યાનનો નિયમ કરીને બેઠા હતા. ત્યારે રૂપબાઈને હોઠે શબ્દ ફૂટ્યા, દીકરા ભીમ, રાણા, તમે કાલે સરદાર જાઓ. કેટલાય દાડાથી આપણે આંગણે કોઈ સંતો આવ્યા નથી. મને સાંભળવામાં આવ્યું છે કે હાલ રામાનંદ સ્વામીની ગાદીએ બેઠેલા સહજાનંદ સ્વામી અને સંતો સરદાર આવ્યા છે. તેની સાથે મુક્તાનંદ સ્વામી પણ છે. તે આપણને સારી રીતે ઓળખે છે. તેમને જઈને કહેજો કે મારી માએ કહેણ મોકલ્યું છે કે સંતો સહિત અમારે ઘરે ઉતારા કરો અને પધારો. ભલે માં, સવારમાં જ અમે વહેલા નીકળી જઈશું, કહી નિંદ્રાધીન થયા બંને પુત્રો. સવારમાં વહેલા નીકળી સરદાર પહોંચીને બંને ભાઈઓ મુક્તાનંદ સ્વામીને મળ્યા. દંડવત પ્રણામ કરી માનો સંદેશ કહ્યો. મુક્તાનંદ સ્વામી એ સામે બેઠેલા શ્રીહરિને કહ્યું કે હે મહારાજ, આ ગોલેડા ગામના આપણા સત્સંગીઓ રૂપબાઈના દીકરા છે, જે રામાનંદ સ્વામી વખતથી પંકાયેલા છે, એટલે કે ધર્મ નિયમ વાળા છે. તેઓ નિમંત્રણ આપવા આવ્યા છે કે આપ અને સંતો ગોલેડા પધારો. ભલે, તમે કહો ત્યારે આપણે જઈશું. શ્રીહરિએ તૈયારી બતાવી, તો કાલે જ નીકળી જઈએ, એમાં ઢીલ શું? મુક્તાનંદ સ્વામીએ વળતો જવાબ આપ્યો. સાંજ ઢળતા બંને ભાઈઓ સરદારથી ગોલેડા આવ્યા. માને સમાચાર કહ્યા. હરખાતા હૈયે રૂપબાઈએ એ વાતને વાયરાની જેમ વાવલીને સમાચાર ઘરે ઘરે પહોંચાડ્યા અને કહેણાવ્યું, સૌ વહેલા ઉઠી તૈયાર થઈ જજો, સંતોના સામૈયા કરી સ્વાગત કરવું છે. અને ગામ પણ હરખ ઘેલું થઈ સવારમાં વહેલું ઉઠી ઉમટી પડ્યું. સહજાનંદ સ્વામીના ધામધૂમથી સામૈયા થયા અને બાઈ રૂપબાઈને ઘેર ઉતારો કરાવ્યો. શ્રી હરિએ કીર્તન ભક્તિ કરાવી, થોડી વાર ધર્મોપદેશની વાતો કરી. ત્યાર પછી બીજે ગામ જવાની રજા માંગી. ત્યારે ગામ લોકોએ માંગણી કરી, આપ અમારે ઘેર પધરામણી કરો અને ઘરે ઘરે પધરામણી કરી સૌના ઘર પાવન કરો. તેમનો આગ્રહ જોઈ શ્રી હરિએ સૌના ઘેર પાવન પગલા કર્યા. ત્યારે કેટલાક ભક્તો શ્રી હરિના આશ્રિત થયા. એ પછી વિદાય માંગી ત્યારે રૂપબાઈએ શ્રીહરિની પ્રાર્થના કરી કે હે મહારાજ, તમે અમારી ઈચ્છા પૂર્ણ કરવા પધાર્યા છો તો કાયમ કૃપા દ્રષ્ટિ રાખજો. અમારા ગામના સીમાડામાં કદી જમદૂત ન પ્રવેશે તેવી વરદાન અને દયા આપજો. અમારા ગામના કોઈને જમ ન લઈ જાય એવી દયા કરજો.
રૂપબાઈની પ્રાર્થના સાંભળી ગામના સૌએ પણ તેમાં સૂર પુરાવ્યો. શ્રી હરિએ વિવેકી અને ભક્તિ સાથે સર્વ જીવ હિતાવવાની માંગણી જોઈ વચન આપ્યું કે હે રૂપબાઈ, ગોલીડામાં કદીએ જમ કોઈને લેવા નહીં આવે, એ અમારું વચન છે. અને શ્રીહરિ બીજે ગામ જવા ચાલતા થયા. સમય પાણીના રેલા જેમ ચાલ્યો ગયો. એક દિવસ ચારે ભાઈઓ વાડીએ કામ કરતા હતા ત્યારે આમ બનાવ બન્યો. કહી વાત કરનારા ભાભાએ થોડો પોરો ખાધો ત્યારે બીજાએ વાત ઉપાડી આગળ શરૂ કરી. ગામ આખામાં ઝીણી ઝીણી વાતો માખીઓની જેમ ગણગણતી હતી. એલા, સાંભળ્યું છે કાળા કે કાળા? એવું તે શું છે મીઠા? અરે, આપણા ગામ સીમાડેથી જમણા હારીને ભાગી ગયા. શું વાત કરે છે? કંઈક સમજાય એમ કહો ને. ભાભલાઓ અંદરો અંદર વાતો કરે છે. એલા, તને સાંભળે છે ખરું? સાવ ભૂલી ગયો કે બહુ દાડા પહેલા આપણે ગામે સરદારથી સહજાનંદ સ્વામી અને સંતો આવેલા ત્યારે રૂપબાઈએ અને ગામ આખાએ માંગણી કરેલી કે ગોલીડાના કોઈ માણસને જમ લેવા ન આવે. એ વાત આજે સાચી ઠરી છે. કેમ કરે? બહુ કહેવાય. પૂરી વિગતથી વાત સમજાવીને કહો ને ભાઈ. લે સાંભળ. એ રૂપબાઈના ચારેય દીકરા વાડીએ કામે વળગેલા હતા. એ વેળાએ તેણે સીમાડેથી ચાર જણને આવતા જોયા અને પડકારો કરી તેને પૂછ્યું કે એલા, તમે કોણ છો? આપ અમારા ગામમાં શું જાઓ છો? તમે આ લોકના માણસ દેખાતા નથી. ત્યારે સામે પેલા એ જવાબ આપ્યો, એ તમારું કામ છાનામાના કરો, પારકી પંચાયત જ કરો છો. અમે અમારું કામ કરવા આ ગામમાં જઈએ છીએ, તેમાં તમારે શું? અમારી સામે જાજી જીભાજોડ કરશો નહીં. આ ગામમાંથી અમારે જેને લઈ જવાના છે તેને અમે લેવા આવ્યા છીએ. અમે જમદૂત છીએ. લ્યો, હવે લીધા લીધા બાંગરાઈ મેલી પાછા હલ્યા જાઓ, નહીં તો ખેર નથી. અમારા ભગવાન સ્વામિનારાયણે અમને વચન આપ્યું છે, અમારા ગામના સીમાડામાં તમારા પગલા નહીં પડે. એ શું ખોટું છે? અને જો એવું થાય તો એ ખોટું પડે. એ શું ખોટું પડે? તમે માર્ગ ભૂલી ગયા હશો. છાનામાના પાછા વળી જાઓ તો સારું છે, નહીં તો હાડકા ભાંગી જશે. ત્યારે એમાંના એકે જવાબ આપ્યો અને જમ બોલ્યો, એલા, આ મૃત્યુલોકના માણસો બહુ ફાટ્યા લાગે છે, જરાક એને આપણે સબક શીખવવો પડશે. એમ કહી એ યમે હુમલો કરવા તેનું હથિયાર ઉગામ્યો કે એ જ વેળાએ ચારે ભાઈઓના હાથમાં રહેલ દાતરડી, પરોણો, કોદાળી, પાવડો એમણે પણ સામે ગડગડતી દોટ મૂકીને પહેલો ઘા પરમેશ્વરનો કરીને જય સ્વામિનારાયણ રટણ કરતા જંગ માંડ્યો. અરે થોડી વારમાં તો ધાર્યામાંય ન આવે એવા શુરાતને ચારેય લડવા લાગ્યા. એકબીજા જમણા ચીસો પાડતા ભાગવા લાગ્યા. ભાગો ભાગો, આ મૃત્યુલોકના માણસો આટલા બળુકા હશે એ તો આજ જાણ્યું, એમ કહેતા તે સીમાડો વળોટી ગયા. પડખેના ખેતરે કામ કરનારાઓએ તો મોં પોળું કરીને તો તે જોઈ જ રહ્યા. એ પછી તો રૂપબાઈના ચારેય દીકરાના ગામમાં આદરભાવ ખૂબ જ વધ્યા અને રાણાભાઈ અને ભીમભાઈ બે મોટાના લગ્ન થઈ ગયા. પછી રાઘવભાઈ અને વશરામભાઈ એમના લગ્નની વાતો ચાલી. એ વાતથી બંને ભાઈઓ મૂંઝવણમાં પડ્યા. એમણે તો સંસારમાં જરાય સુખ ન ભાળ્યું. જીવનનો રસ વૈરાગ્યમાં દીઠો. એટલે રૂપબાઈને ઘસીને ચોખ્ખું કહ્યું, માં, અમારે તો સાધુ થવું છે, તમે કોઈ દુભાશો નહીં, અમને રાજી થઈ રજા આપજો. રૂપબાઈએ કહ્યું, ભલે તમે સાધુ થાવ, પણ મારા અંત સમયે મારી સેવાની જવાબદારી કોણ લેશે એ નક્કી કરો પહેલા. એ સાંભળી રાણાભાઈએ કહ્યું, માં, તમારી સેવા હું કરીશ. લ્યો, તો પછી આ બે ભાઈને તું જ લઈને ગઢડા મહારાજ પાસે જા અને સાધુ દીક્ષા અપાવ. રાણાભાઈ બંને ભાઈઓને લઈને ગઢપુર આવ્યા અને મહારાજની મળી વાત કરી. બંને ભાઈઓને મહારાજે સાધુ કર્યા. રાઘવજીભાઈનું નામ રાઘવાનંદ સ્વામી અને વશરામજીભાઈનું નામ વિશ્વાત્માનંદ સ્વામી રાખ્યું. હે વાલા હરિભક્તો, જુઓ તો ખરા, આ ગોલીડા ગામના રૂપબાઈ કેટલા મહાન ભક્ત હશે કે જેમના ચાર દીકરામાંથી ચારે ચાર ભગવાનના ભક્ત હતા અને એમાં બે તો નંદ સંતો થઈ ગયા. અને આ ચારે ચાર ભક્તોએ, એમના ચારે ચાર દીકરાએ પોતાના ગામમાં યમદૂતનો પ્રવેશ પણ ન કરવા દીધો. ભગવાનના વચને કરીને સ્વામિનારાયણનું નામ લઈને એમને મારીને ભગાડી મૂક્યા. ધન્ય છે એ માતાને અને ધન્ય છે એમના સંતાનોને કે જેમને પરસ્પર એકબીજાનો યોગ થયો. હવે આવે મૂળ પ્રસંગ પર. તેમના બંને દીકરા સાધુ થયા એ પછી થોડા દી વીત્યા અને શ્રીહરિ દિવ્ય રૂપે રાણાભાઈને દર્શન આપી કહ્યું કે હે રાણાભાઈ, તમારે આયુષ્ય હવે માત્ર 8 દિવસની રહી છે. અમારા ધામમાં આવવા તૈયાર રહીજો, અમે તમને તેડવા 8મે દાડે આવીશું. રાણાભાઈએ આ વાત માતા અને સગા સંબંધીઓને કરી. ત્યારે રૂપબાઈ બોલ્યા, એલા રાણા, તું તો મારે મોર હાલ્યો જાય છે, તો મારી સેવા કોણ કરશે?
માં, તમે પણ ભેળા હાલો ને, હવે અહીં શા માટે રહો છો? રાણાભાઈએ કહ્યું, રાણા, તારી સાથે મને પણ મહારાજ ધામમાં લઈ જાય તો બહુ સારું, હું પણ તૈયાર છું. માં, હું તમને જે કહું તે સાંભળો. હું જે કંઈ કહું છું તે મહારાજની આજ્ઞાથી જ કહું છું. મારા ગયા પછી મારા બારમાની વિધિ પતે અને સગાઓ જમી પરવારે તે તિથિએ રાત્રે તમે તૈયાર રહેજો. લ્યો. ત્યારે માતા બોલ્યા કે ભલે, હું મહારાજની કૃપાથી નિર્વાસનિક છું, તું કહે તે દિવસે હું તૈયાર રહીશ. અને બરાબર આઠમા દિવસે રાણાભાઈએ સગા સ્નેહીઓને બોલાવ્યા ને ધૂન કીર્તન કરાવ્યા અને કહ્યું કે હવે કોઈને મારી સાથે આવવાની ઈચ્છા છે ખરી તો થાઓ તૈયાર. પણ એ સાંભળી એકબીજાના મોં સામે સૌ કોઈ જોતા રહ્યા. આ લોકના વિષય સુખની આસક્તિથી એ જીવોને મરવું પસંદ ન પડ્યું, તેથી સૌના મોં સિવાઈ ગયા. પણ ભીમભાઈનો જુવાન જૂથ દીકરો નિર્વાસનિક અને એકાંતિક ભક્ત હતો. તે બોલ્યો, કાકા, હું તમારી ભેળો આવું છું. એમ કહી તો તે રાણાભાઈ પાસે બેસી ગયો. થોડી વાર થતા રાણાભાઈ બોલ્યા કે જો દીકરા, મહારાજ અને સંતો આવ્યા તેના દર્શન કરી ભગવાનમાં વૃત્તિ જોડી દે, તેનું સ્મરણ કર. અને કાકાના કહ્યા પ્રમાણે દીકરાએ ભગવાનમાં વૃત્તિ જોડી દીધી. એ જ વેળા કાકા ભત્રીજા બંનેના આ ભૌતિક દેહનો ત્યાગ કરી જીવાત્મા હાલ્યો ગયો. બંનેના દેહને એક સાથે અગ્નિદાહ થયેલો. તે દિવસે રૂપબાઈએ ધીરજ ધરી શોક વિસારી સૌને ધીરજ ધરાવેલી અને ભીમભાઈ અને તેના ભત્રીજાના બારમાના દિવસે ક્રિયા પૂરી થયા પછી રૂપબાઈએ સંકલ્પ કર્યા પ્રમાણે સૌ સગાઓને કહ્યું, લ્યો હવે સૌને જય સ્વામિનારાયણ. ભગવાન તો સર્વોપરી છે, તેના પ્રતાપે મારો પુત્ર અને પૌત્ર યોગીની જેમ ધામમાં ગયા. એ જ ભગવાનના પ્રતાપે હવે હું ધામમાં જાઉં છું. અને રૂપબાઈએ કહ્યા પ્રમાણે દેહ છોડ્યો. હે વાલા હરિભક્તો, કેવું લાગ્યું તો તમને આ ગોલીડા ગામના રૂપબાઈનું આખ્યાન? એ રૂપબાઈ કે જેમણે પોતાના દીકરા પણ ભગવાનના ભક્ત થયા, એમાંથી બે તો સાધુ થયા અને જે જોડે રહેતા હતા તે પણ ભગવાનના ખૂબ સારા એકાંતિક ભક્ત થયા. પોતાના દીકરા તો ભક્ત થયા, પણ એમના દીકરા પણ ભગવાનના ભક્ત થયા અને ભગવાનમાં વૃત્તિ જોડી ભગવાનના ધામમાં ગયા. હે વાલા હરિભક્તો, તમને જો આ ગોલીડા ગામના રૂપબાઈનું આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. બીજા હરિભક્તોને ખૂબ પ્રેમ અને ભાવથી મોકલજો, જેથી કરીને એ પણ આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોના એવા દિવ્ય આખ્યાનો ખૂબ ભાવથી સાંભળે. હે વાલા હરિભક્તો, જો તમે ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું જરા પણ ન ચૂકતા, જેથી કરીને આવા મહાન નારી રત્ન ભક્તોના ખૂબ દિવ્ય વ્યાખ્યાનો અને સ્વામિનારાયણ ભગવાનના દિવ્ય ચરિત્રનો લાભ મળતો રહે. હે વાલા હરિભક્તો, આપણે સૌ કોઈ સાથે મળીને હાલતા, ચાલતા, ઉડતા, બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરીએ, જેથી કરીને ઘરમાં ખૂબ સરસ દિવ્ય અને ભક્તિમય વાતાવરણ ઊભું થાય. તો વાલા હરિભક્તો, ફરી મળીએ એક નવા આખ્યાન સાથે, એક નવા નારી રત્ન ભક્ત સાથે, સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનના મહાન એવા દિવ્ય ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.